નડાબેટ 60 કિલોમીટર છે અહીંથી, જુઓ તમે.
ભાભર જાય રસ્તો.
જો આ સામે ત્રણ રસ્તા આવે છે આવી રીતે. સામે જે ગેટ બનાવેલો છે એ સુઈગામની અંદર રસ્તો જાય છે અને આપણે હવે આ વળી રહ્યા છે નડાબેટ, જે ઇન્ડો પાક બોર્ડર છે એ આપણે ત્યાં જઈ રહ્યા છે અત્યારે. આ સીધું છે. આપણે હવે આ સુઈગામ નડાબેટ રોડ ઉપર ચડી ગયા છે. અહીંથી આ સીધે સીધા નડાબેટ જઈશું. ફાઇનલી નડાબેટની અંદર અમે જઈ રહ્યા છે. Welcome to નડાબેટનું સામે બોર્ડ આવી રહ્યું છે. ભારત પાકિસ્તાન બોર્ડર 34 કિલોમીટર છે. જો તમને આ રણ બતાવું છું અને અહીંયા આ જો welcome to Nadabet, આ ચેકપોસ્ટ છે. અહીંયા મિલિટરીની ચેકપોસ્ટ છે, અહીંયા આર્મી રહે છે. હવે જો આ તમને જબરજસ્ત બે બાજુ તમને બતાવી રહ્યો છું.
જો અમે જો હે.
આ સંજોગ વસાત હમણાં જે પૂર આવ્યું હતું એ પૂરની અંદરના પાણી છે. આ બધું રણ છે, પણ રણ વિસ્તાર અત્યારે પાણીમાં ફેરવાઈ ગયો છે. અહીંયા જે તે સમયે મીઠું પટ પકાવવામાં આવે છે. જો તમે તમારી જ્યાં સુધી તમારું નજર જશે ત્યાં સુધી આ અહીંયા રણ દેખાશે, પણ રણ અત્યારે નદીમાં ફેરવાઈ ગયું છે. જો તમે આ બધું જ જ્યારે પૂર આવ્યું ત્યારે પૂરની અંદર જ્યારે પાણી, પૂરના પાણી જે ભરાયા હતા એ પાણી હજુ ઓસર્યા નથી અને હજુ પણ પાણી અહીંયા જ છે.
વળતા વાત.
તમે જોવો છો. જો અહીંયા ફોટોગ્રાફી પણ ચાલી રહી છે. અહીંયા રસ્તો છે અને ફોટોગ્રાફી ચાલુ રહી છે. નડાબેટની બોર્ડર આવી રહી છે. ફાઇનલી નડાબેટનો આ મેઇન દરવાજો. આજુબાજુમાં દેખો તમે, આ બધું જ રણ છે, સૂકું રણ છે ને સામે
સ્લો કરો એટલે તમારે.
નડાબેટ સીમા દર્શન આપનું હાર્દિક સ્વાગત કરી રહી છે. તમે જોઈ રહ્યા છો અહીંયા આ એનો મેઇન ગેટ છે. બહુ સરસ મજાનું welcome અહીંયા આ ગેટ દ્વારા કરવામાં આવે છે યાત્રીઓનું, ગુજરાત ટુરિઝમ અને બીએસએફ દ્વારા. નડેશ્વરી માતાના મંદિરે જઈ રહ્યા છે અત્યારે અમે દર્શન કરવા માટે. જો આ રસ્તાની અંદર સરસ મજાનું એક ગાર્ડન આવ્યું છે. આ ગાર્ડનનો એન્ટ્રી ગેટ છે, તમને બતાવું, તમને જુઓ. પણ અત્યારે સંજોગ વસાત બંધ લાગે છે.
નડાબેટ જેના નામથી આ જગ્યા ઓળખાય છે એવી આ નડેશ્વરી માતાનું મંદિર છે આ. બોલો નડેશ્વરી માત કી જય. આ નડેશ્વરી માતાનું મંદિર છે, નડાબેટ મંદિર. મેઇન ગેટની અંદર અમે જઈ રહ્યા છે અને હવે ગાડી પાર્કિંગમાં મૂકીશું. નડેશ્વરી માતાનું આ મંદિર છે, ખૂબ જ સુંદર માતાજીનું આ મંદિર.
લીમડા નીચે દબાઈ.
જો બસ દ્વારા પણ અહીંયા આવવું હોય તો બસની પણ વ્યવસ્થા છે. દરેક ગામની અંદરથી, દરેક મોટી મોટી જે સિટીઓ છે ગુજરાતની, ત્યાંથી નડાબેટ આવે છે. અહીંયા અમે આ મંદિરની અંદર પ્રવેશી રહ્યા છે. બહુ બહુ વર્ષો પહેલાં આવ્યા હતા ત્યારે માત્ર ને માત્ર એક નાનું મંદિર, પણ ખૂબ વિકાસ કર્યો છે. નડાબેટનો ખૂબ જ વિકાસ કર્યો છે અહીંયા અને બધી જ વ્યવસ્થા અહીંયા છે. તમે જુઓ, સરસ આ મંદિર.